રીઢા ગુનેગાર સામે પૂર્વ કચ્છ પોલીસની લાલા. કિડાણાના કુખ્યાત ગુનેગાર મુસ્તાક કાસમનું અઢારસો સાહીઠ ચોરસ ફૂટનું ગેરકાયદેસર દબાણ વહીવટી તંત્રએ તોડી પાડ્યું. કચ્છ જિલ્લાના ગાંધીધામમાં વહીવટી તંત્ર દ્વારા અસામાજિક તત્વો વિરુદ્ધ લાલ આંખ કરવામાં આવી છે. કિડાણા વિસ્તારના કુખ્યાત ગુનેગાર મુસ્તાક કાસમ દ્વારા સરકારી જમીન પર કરવામાં આવેલું ગેરકાયદેસર બાંધકામ પોલીસ અને નગરપાલિકાની સંયુક્ત કામગીરી હેઠળ જમીનદોસ્ત કરવામાં આવ્યું છે. ગાંધીધામ બી વિભાગ પોલીસ અને મહાનગરપાલિકાની ટીમે આજે સવારે ચુસ્ત પોલીસ બંદોબસ્ત સાથે ત્રાટકી અને સરકારી અકસ્માત પર થયેલા અતિક્રમણને દૂર કરવાની પ્રક્રિયા હાથ ધરી હતી. વિગતવાર માહિતી મુજબ, આરોપી મુસ્તાક કાસમે અઢારસો સાહીઠ ચોરસ ફૂટ જેટલી સરકારી જમીન પર ગેરકાયદેસર કબજો જમાવી વિવિધ ઓરડીઓનું નિર્માણ કર્યું હતું. આ સરકારી જમીનની અંદાજિત બજાર કિંમત એક કરોડ છ્યાસી લાખ રૂપિયા જેટલી આંકવામાં આવી છે. ઉલ્લેખનીય છે કે આરોપી વિસ્તારનો રીઢો ગુનેગાર છે અને તેની વિરુદ્ધ અગાઉ શરીર સંબંધી ગંભીર ગુનાઓ તથા તોફાન ને હિંસક અથડામણ, રાયોટિંગ જેવા અનેક ગુનાઓ નોંધાયેલા છે. પૂર્વ કચ્છ પોલીસ દ્વારા હાથ ધરવામાં આવેલી આ કડક કાર્યવાહીથી અસામાજિક તત્વોમાં ફફડાટ વ્યાપી ગયો છે. વહીવટીતંત્રે સ્પષ્ટ સંદેશ આપ્યો છે કે જાહેર મિલકતો પર અતિક્રમણ કરનારા કે કાયદો હાથમાં લેનારા કોઈપણ વ્યક્તિને બક્ષવામાં આવશે નહીં. આગામી દિવસોમાં પણ સરકારી જમીન ખુલ્લી કરાવવા, ગુનેગારોના આર્થિક સામ્રાજ્યને તોડવા માટે આ પ્રકારની ઝુંબેશ અવિરત ચાલુ રાખવાની જાહેરાત કરવામાં આવી છે.